નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર જિલ્લા કક્ષાની શાળાકીય રમતોત્સવમાં આર્ચરી રમતમાં અંડર ફોર્ટીન, સેવન્ટીન તથા નાઇન્ટીન ભાઈઓ તથા બહેનો માટેની સ્પર્ધા ઓમ લેન્ડમાર્ક સ્કૂલમાં યોજાઈ હતી, જેમાં ઓમ લેન્ડમાર્ક સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાં દરેક એજ ગ્રુપમાં ઓમ લેન્ડમાર્ક સ્કૂલના ભાઈઓએ તથા બહેનોએ પ્રથમ નંબર મેળવ્યો છે તથા આ દરેક ખેલાડીઓ હવે રાજ્ય કક્ષાની સ્પર્ધા માટે સિલેક્ટ થયેલ છે અને આ બધા ખેલાડીઓએ શાળાનું ગૌરવ વધાર્યું છે. સ્પર્ધામાં વિજેતા તમામ ખેલાડીઓને સંસ્થાના ટ્રસ્ટી સાહેબ, પ્રિન્સિપાલ સાહેબ તથા વ્યાયામ શિક્ષકશ્રીએ અભિનંદન પાઠવ્યા હતા. નિફ્ટ ગાંધીનગર દ્વારા એકત્રીસ જુલાઈથી બે ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી બે હજાર ચોવીસની આવનારી બેચ માટે ઓરિએન્ટેશન પ્રોગ્રામ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રણ દિવસીય કાર્યક્રમનો ઉદ્દેશ નવા વિદ્યાર્થીઓને નિફ્ટ ગાંધીનગર ખાતેના જીવંત પરિસર, જીવન અને શૈક્ષણિક ઉત્કૃષ્ટતાથી પરિચિત કરાવવાનો હતો. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ગુજરાત સરકારના અને ગ્રામીણ વિકાસ વિભાગ અને વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ પ્રતિષ્ઠિત સનદી અધિકારી આઈએએસ શ્રીમતી મોના ખાનદાર, એનઆઈએફટી ગાંધીનગરના ડાયરેક્ટર પ્રોફેસર ડોક્ટર સમીર સૂદ અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનના પૂર્વ ડાયરેક્ટર પ્રોફેસર અશોક ચેટર્જી ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં મહેમાન વક્તાઓ સુશ્રી જીનલ શાહ, વરિષ્ઠ પોષણશાસ્ત્રી તેમ રુજુતા દિવેકર અને જાણીતા ટેડેક્સ સ્પીકર ઉપરાંત સુશ્રી અમી અને શ્રી ભરત વ્યાસ, પ્રખ્યાત પક્ષી વિજ્ઞાનીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સત્રના બીજા ભાગમાં પ્રાદેશિક ઉદ્યોગ સંકલન દ્વારા પ્રસ્તુતિઓ સાથે કેમ્પસ શૈક્ષણિક પ્રવૃત્તિઓ, campus management system, craft cluster initiative, resource centre અને એન્ટી રેગિંગને આવરી લેતા વિવિધ પ્રસ્તુતિઓ હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમ નિફ્ટ ગાંધીનગર ખાતે એક રોમાંચક યાત્રાની શરૂઆત દર્શાવે છે, જે નવા વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક અને સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટતા મેળવવા માટે જરૂરી જ્ઞાન અને આત્મવિશ્વાસથી સજ્જ કરે છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.